મિત્રો, ગમે તે થાય, 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ચાલનારા શારદીય નવરાત્રિના 9 પવિત્ર દિવસોમાં તમારે ક્યારેય આ 5 ભૂલો ન કરવી જોઈએ. જો કોઈ અજાણતા પણ આ કાર્યો કરે છે, તો દેવી માતા ક્રોધિત થાય છે અને તેમના ઘરમાં ધન, સુખ અને શાંતિનો અભાવ હોઈ શકે. જો કોઈ આ દિવસોમાં ભૂલ કરે છે, તો દેવી ક્યારેય માફ કરતી નથી, પરંતુ તેના બદલે તે ભયંકર શાપ આપી શકે છે. હા ભક્તો, આ શારદીય નવરાત્રિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દુર્લભ સંયોગ 259 વર્ષ પછી બની રહ્યો છે. આ વખતે અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ બંને નવરાત્રી દરમિયાન એક સાથે રચાઈ રહ્યા છે, જે તેને વધુ શુભ અને શક્તિશાળી બનાવે છે. જ્યારે આ સમય અત્યંત શુભ છે, ત્યારે કેટલીક ક્રિયાઓ પર પણ સખત પ્રતિબંધ છે. તેથી તમારે ભૂલથી પણ આ 5 ક્રિયાઓ ટાળવી જોઈએ. હવે અમે જે કહ્યું તે માનો છો કે નહીં તે તમારો નિર્ણય છે. અમારી ભૂમિકા ફક્ત તમને સચોટ માહિતી અને સાવધાની પૂરી પાડવાની છે. હવે આને અપનાવવું કે અવગણવું તે સંપૂર્ણપણે તમારા પર નિર્ભર છે. પરંતુ એ વાત સાચી છે કે જો તમે તેનું પાલન કરશો તો તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે અને માતા દેવીના આશીર્વાદ તમારા પરિવાર સાથે રહેશે. પૂજ્ય ગુરુજીએ તેમની નવદુર્ગા કથામાં પણ સ્પષ્ટપણે જણાવ્યું છે કે શારદીય નવરાત્રી દરમિયાન પુરુષો અને સ્ત્રીઓ બંનેએ આ 5 કાર્યો ટાળવા જોઈએ. આ નવરાત્રિને હળવાશથી ન લેવી જોઈએ, ખાસ કરીને કારણ કે તે 259 વર્ષના અંતરાલ પછી આવી છે અને પિતૃપક્ષ અમાવસ્યા અને સૂર્યગ્રહણના અંત પછી શરૂ થાય છે. તેનાથી તેની શક્તિ અને પ્રભાવમાં વધુ વધારો થયો છે. જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ આ સમયગાળા દરમિયાન આ કાર્યો કરે છે, તો માતા દેવી નારાજ થાય છે અને આવી વ્યક્તિ જીવનભર મુશ્કેલીઓ અને દુઃખોથી ઘેરાયેલી રહે છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે શારદીય નવરાત્રિના 9 દિવસો ખૂબ જ પવિત્ર અને ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસોમાં માતા દેવીના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ સમય દરમિયાન આ 5 નિષિદ્ધ કાર્યો કરે છે, તો માતા દેવી નારાજ થાય છે અને તેમના જીવનમાંથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ દૂર કરે છે. આવા ઘરો ગરીબી અને પ્રતિકૂળતાથી ચિહ્નિત થાય છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ સમય દરમિયાન ખૂબ જ સાવધ રહેવું જોઈએ, કારણ કે કોઈપણ ભૂલ ગંભીર ગરીબી તરફ દોરી શકે છે. આ નવરાત્રિમાં તેને હળવાશથી ન લો, કારણ કે તે ખૂબ લાંબા સમય પછી આવી છે. તેથી જો તમે આ સમય દરમિયાન યોગ્ય નિયમોનું પાલન કરો છો અને યોગ્ય પગલાં લો છો, તો તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ ચોક્કસ પ્રવેશ કરશે. આ વિડીયોમાં અમે એ પણ સમજાવીશું કે જો કોઈ આ 5 ભૂલો કરે છે, તો તે 7 જન્મો સુધી ગરીબીનો સામનો કરે છે અને જીવનભર સુખનો અભાવ અનુભવે છે.
અમે તમને એ પણ જણાવીશું કે માતા દેવીને પ્રસન્ન કરવા અને તમારા પરિવારમાં સમૃદ્ધિ લાવવા માટે આ સમય દરમિયાન કયા ત્રણ કાર્યો કરવા જોઈએ. તેથી ભક્તો, આ વિડિયોને અંત સુધી જોવી ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ઘણા લોકો વિડિયો ટૂંકી કરે છે, પરંતુ આવા લોકો ક્યારેય સંપૂર્ણ સમજ મેળવતા નથી અને સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે. તેથી કૃપા કરીને તેને સંપૂર્ણ જુઓ, કારણ કે અમે શારદીય નવરાત્રી દરમિયાન ટાળવા માટેની 5 ભૂલો વિગતવાર સમજાવીશું. આ દિવસોમાં કયા ખોરાક ખાવા જોઈએ અને ઘર પર કોઈ નકારાત્મક અસર અટકાવવા માટે કયા ખોરાક ટાળવા જોઈએ. અમે 3 કે 4 અસરકારક ઉપાયો પણ શેર કરીશું જે નવરાત્રી દરમિયાન લાગુ કરવામાં આવે તો ગરીબી દૂર થઈ શકે છે અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. અમે 3 ક્રિયાઓ પણ સમજાવીશું જે આ નવરાત્રી દરમિયાન માતા દેવીને ખૂબ ગુસ્સે કરી શકે છે. જો તમે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોશો તો તમારે અન્ય કોઈ વિડિયો જોવાની જરૂર રહેશે નહીં. અને હા મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા દેવીના આશીર્વાદ આ નવરાત્રી પર તમારા પર રહે, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં જય માતા દી લખો. મિત્રો, ગુરુજી હંમેશા સમજાવે છે કે શારદીય નવરાત્રી માતા દેવીને ખુશ કરવાનો સમય છે. આ સમય ફક્ત પૂજા, જપ, ધ્યાન અને ઉપવાસ માટે માનવામાં આવે છે. જો કે, જો કોઈ આ પવિત્ર સમયગાળા દરમિયાન 5 મોટી ભૂલો કરે છે, તો દેવી નારાજ થાય છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ ધીમે ધીમે પરિવારમાંથી અદૃશ્ય થઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અને આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં આ પવિત્ર દિવસોમાં કેટલીક ક્રિયાઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે સખત પ્રતિબંધિત છે, પરંતુ આ જ્ઞાન ખૂબ જ ઓછા લોકો સુધી પહોંચે છે. આપણા હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રી સંપૂર્ણપણે માતા દેવીને સમર્પિત છે. તેથી આ દિવસોમાં દરેક ઘરમાં પૂજા, ઉપવાસ અને ભક્તિનું વિશેષ મહત્વ છે. જો કોઈ વ્યક્તિ આ સમય દરમિયાન કોઈ પ્રતિબંધિત કાર્ય કરે છે, તો તેને આર્થિક નુકસાન, ગરીબી અને માતા દેવીની નારાજગીનો સામનો કરવો પડે છે. આજના સમયમાં જ્યારે દરેક વ્યક્તિ પહેલાથી જ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓથી ઘેરાયેલો છે, જો ભગવાન અને દેવીઓના આશીર્વાદ પણ છીનવાઈ જાય છે, તો જીવન વધુ મુશ્કેલ બની જાય છે. હવે મિત્રો, ચાલો પહેલા સમજીએ કે આ પવિત્ર દિવસોમાં આપણે શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ. આપણા ધાર્મિક ગ્રંથો અને પુરાણો સ્પષ્ટપણે જણાવે છે કે શારદીય નવરાત્રિને બધી તિથિઓમાં સૌથી પવિત્ર અને સૌથી શુભ માનવામાં આવે છે. આ 9 દિવસો માતા દેવીના 9 સ્વરૂપોની પૂજા અને ધ્યાન માટે સમર્પિત છે. આ સમયગાળા દરમિયાન ઉપવાસ, જપ, ધ્યાન અને તપ ક્યારેય વ્યર્થ જતા નથી. તેના બદલે તેમના પુણ્ય જીવનભર શુભ પરિણામો લાવે છે. આ પવિત્ર સમય દરમિયાન કેટલીક પ્રવૃત્તિઓ સખત પ્રતિબંધિત છે અને તેમાં ભાગ લેવાથી નોંધપાત્ર મુશ્કેલીઓ અને દુઃખ થઈ શકે છે.
દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ વ્યક્તિના જીવનમાંથી દૂર થઈ જાય છે. હવે, ભક્તોએ પહેલી મોટી ભૂલ વિશે શીખવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવાયું છે કે નવરાત્રિ એ દેવી માતાનો સમય છે. જો કોઈ વ્યક્તિ આ સમયગાળા દરમિયાન માંસાહારી ખોરાક અથવા દારૂનું સેવન કરે, તો તે 7 જન્મો માટે સંતાનથી વંચિત રહી શકે છે અને તેમના જીવનમાં અણધારી, દુઃખદ ઘટનાઓ બની શકે છે. તેથી, નવરાત્રી દરમિયાન ફક્ત સ્ત્રીઓ જ નહીં, પરંતુ પુરુષોએ પણ તામસિક વસ્તુઓનું સેવન કરવાનું ટાળવું જોઈએ અને ન તો તેમણે તેમના પરિવારના કોઈપણ સભ્યને આવું કરવા દેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ ફક્ત સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ અને સાત્વિક જીવન જીવવાનો પ્રયાસ કરવો જોઈએ. બીજું, શારદીય નવરાત્રી દરમિયાન કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. કાળો રંગ હંમેશા નકારાત્મક ઉર્જા અને તામસિક વૃત્તિઓનું પ્રતીક માનવામાં આવે છે. તેથી, આ પવિત્ર સમય દરમિયાન સફેદ, પીળો, લીલું અથવા ગુલાબી જેવા હળવા અને શુદ્ધ રંગો પહેરવા સૌથી શુભ માનવામાં આવે છે. આ રંગો સકારાત્મક ઉર્જા આકર્ષે છે અને પ્રાર્થનાની અસરમાં વધારો કરે છે. દેવી માતાનું ધ્યાન કરતી વખતે હળવા રંગના કપડાં પહેરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્રીજું, નવરાત્રી દરમિયાન મોડે સુધી સૂવું અને મોડે સુધી જાગવું એ અશુભ માનવામાં આવે છે. આ સમય તપસ્યા અને જાગરણનો સમય છે. ભક્તોએ સૂર્યોદય પહેલાં જાગવું જોઈએ, સ્નાન કરવું જોઈએ, ઘર સાફ કરવું જોઈએ અને માતા દેવીની પૂજા શરૂ કરવી જોઈએ. મોડા સુધી જાગવાથી શરીરમાં આળસ અને વિક્ષેપ આવે છે, જેનાથી ધ્યાન અને પૂજાની અસરકારકતા ઓછી થાય છે. ચોથું, આ સમય દરમિયાન વાળ અને નખ કાપવાનું ટાળવું જોઈએ. નવરાત્રી સંપૂર્ણ શુદ્ધતા અને આધ્યાત્મિક અભ્યાસનો સમય છે અને આ સમય દરમિયાન શરીરને અપવિત્ર કરવું અયોગ્ય માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો જણાવે છે કે આ દિવસોમાં શરીરના કોઈપણ ભાગને કાપવા અથવા સાફ કરવાનું ટાળવું જોઈએ અને સંપૂર્ણ ભક્તિથી માતા દેવીની પૂજા કરવી જોઈએ. પાંચમું, ગુરુજી કહે છે કે નવરાત્રી દરમિયાન દાન ખૂબ જ શુભ છે. જો કે, આ સમય દરમિયાન અમુક વસ્તુઓનું દાન કરવાની સખત મનાઈ છે. ખાસ કરીને, આ 9 દિવસો દરમિયાન ભૂલથી પણ સરસવનું તેલ, લોખંડની વસ્તુઓ અથવા લોખંડની બનેલી કોઈપણ વસ્તુનું દાન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં લખ્યું છે કે સરસવનું તેલ દાન કરવાથી શનિ ગ્રહનો પ્રભાવ નબળો પડે છે અને જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓનો અભાવ થાય છે. આ સમય દરમિયાન ડુંગળી અને લસણ જેવી તામસિક વસ્તુઓનું દાન કરવું પણ પ્રતિબંધિત છે, કારણ કે તે શુક્ર ગ્રહ અને દેવી લક્ષ્મીના પ્રભાવને નબળો પાડે છે.
નવરાત્રી દરમિયાન ભક્તોએ બીજી એક મોટી ભૂલ ટાળવી જોઈએ, તે છે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ક્યારેય સાવરણી, જૂતા કે ચંપલ ન રાખવા. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જો મુખ્ય દરવાજા પર ધૂળ, સાવરણી કે ચંપલ છોડી દેવામાં આવે તો દેવી લક્ષ્મી તરત જ ત્યાંથી ચાલ્યા જાય છે અને ઘરમાં ગરીબી વ્યાપી જાય છે. તેથી આ સમય દરમિયાન ઘરનો મુખ્ય દરવાજો સ્વચ્છ અને સુંદર રાખવો જોઈએ અને ત્યાં કોઈ પણ પ્રકારની અશુદ્ધિઓ ન રાખવી જોઈએ. વધુમાં, તમે જોયું હશે કે ઘણા લોકો તેમના મુખ્ય દરવાજા પર લીંબુ અને લીલા મરચાં લટકાવતા હોય છે. આનું કારણ એ છે કે આ બે વસ્તુઓ નકારાત્મક ઉર્જા અને ગરીબી દૂર કરે છે. દરવાજા પર મૂકવામાં આવે ત્યારે કોઈ નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશી શકતી નથી. તેથી નવરાત્રી દરમિયાન આ પરંપરાનું પાલન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ ધ્યાન આપવાનો બીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે ઘરમાં હંમેશા મહિલાઓ અને વડીલોનું સન્માન કરવું જોઈએ. જો મહિલાઓનો અનાદર અથવા ઉપેક્ષા કરવામાં આવે છે તો દેવી લક્ષ્મી ક્યારેય ત્યાં નિવાસ કરતી નથી, કારણ કે સ્ત્રીઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી નવરાત્રી દરમિયાન જ નહીં પરંતુ દરેક સમયે મહિલાઓ અને વડીલોનું સન્માન કરવું જરૂરી છે. છેલ્લે, ભક્તોએ યાદ રાખવું જોઈએ કે ઘરમાં ક્યારેય તૂટેલી કે ક્ષતિગ્રસ્ત મૂર્તિઓની પૂજા ન કરવી જોઈએ. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે જ્યાં તૂટેલી મૂર્તિઓ કે ફાટેલા ચિત્રો રાખવામાં આવે છે ત્યાં દેવતાઓ નિવાસ કરતા નથી. જો ઘરમાં કોઈ મૂર્તિ કે ચિત્રને નુકસાન થયું હોય તો તેને માટીમાં દાટી દેવી જોઈએ અથવા નદીમાં ડૂબાડી દેવી જોઈએ. ભક્તો, પરિણીત મહિલાઓએ શારદીય નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં અન્ય કોઈ રંગ પહેરીને માતા દેવીની પૂજા ન કરવી જોઈએ. તેવી જ રીતે કાળા વસ્ત્રો પહેરવાનું ટાળવું જોઈએ, કારણ કે બંને રંગો નવરાત્રિ પ્રથા અને ઉપવાસને અધૂરા બનાવે છે. સફેદ રંગને શોકનું પ્રતીક માનવામાં આવે છે અને કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તેથી પુરુષો અને સ્ત્રીઓ બંને આ પવિત્ર દિવસોમાં આવા રંગો ટાળવા જોઈએ અને ફક્ત શુભ, શુદ્ધ અને પુણ્યશાળી રંગોનો ઉપયોગ કરવો જોઈએ. હવે માતા દેવીના ચરણની વાત આવે છે. ભક્તો, જ્યારે પણ તમે નવરાત્રી દરમિયાન માતા દેવીનું ચરણ સ્થાપિત કરો છો ત્યારે તેની નીચે ક્યારેય કાગળ ન મૂકો. ચરણ હંમેશા લાલ કપડાથી બનાવવું જોઈએ, કારણ કે લાલ રંગને શક્તિ, શક્તિ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાન ઉપવાસ કરનાર વ્યક્તિએ હંમેશા ચરણની સામે બેસવું જોઈએ. જો તમે માતા દેવીના ચરણ પર અંકુર વાવ્યા હોય તો તેને ક્યારેય ધ્યાન વગર છોડવા જોઈએ નહીં. આમ કરવાથી અશુભ માનવામાં આવે છે અને તે દેવીને નારાજ કરી શકે છે અને તેને ઘર છોડી દેવાનું કારણ બની શકે છે.
હવે ચાલો જાણીએ કે નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાને કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ અને ભૂલથી પણ કઈ વસ્તુઓ ટાળવી જોઈએ. જો ભક્તો ભૂલથી પણ ખોટી વસ્તુ ચઢાવે છે, તો તેમને જીવનભર ફક્ત દુઃખ અને નિરાશાનો સામનો કરવો પડે છે. પહેલા નાળિયેર વિશે વાત કરીએ. આપણા હિન્દુ ધર્મમાં નાળિયેરને સુખ, સમૃદ્ધિ, શ્રદ્ધા અને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેને શ્રીફળ પણ કહેવામાં આવે છે અને દરેક શુભ પ્રસંગે તેનું વિશેષ મહત્વ રહેલું છે. ખાસ કરીને કલશ સ્થાપનમાં નાળિયેરનો ઉપયોગ આવશ્યક માનવામાં આવે છે. ભક્તોએ નોંધ લેવી જોઈએ કે ઘણા પ્રકારના નાળિયેર હોય છે, એક લીલું નાળિયેર અને બીજું પાણીથી ભરેલું સૂકું નાળિયેર. નવરાત્રી પૂજા અને કલશ સ્થાપન માટે હંમેશા પાણી અને તેના મૂળ અકબંધ નાળિયેર ચઢાવો. નાળિયેર આખું હોવું જોઈએ. ક્યારેય તૂટેલું કે ફાટેલું નાળિયેર ન મૂકવું, કારણ કે આખું નાળિયેર પૂર્ણતા અને પવિત્રતાનું પ્રતીક છે. નાળિયેર હંમેશા કલશ પર પડેલું રાખવામાં આવે છે, ઊભું નહીં. તેને સ્થાપિત કરતા પહેલા નાળિયેરને લાલ કપડામાં લપેટીને રાખવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જ્યારે યોગ્ય નાળિયેર યોગ્ય રીતે સ્થાપિત કરવામાં આવે છે, ત્યારે જ પૂજા અને ઉપવાસના સંપૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે. યાદ રાખો, સ્ત્રીઓ દેવી દુર્ગાને નાળિયેર ચઢાવી શકે છે, પરંતુ તેમણે ક્યારેય તેમની સામે નાળિયેર તોડવું જોઈએ નહીં, કારણ કે નાળિયેરને બીજ માનવામાં આવે છે અને સ્ત્રીઓ પોતે જ જીવન આપનાર બીજ છે. તેથી નાળિયેર તોડવાનું કાર્ય ફક્ત પુરુષોએ જ કરવું જોઈએ. હવે લવિંગ વિશે વાત કરીએ. આપણે બધા જાણીએ છીએ કે દેવીની પૂજામાં લવિંગનો ઉપયોગ થાય છે, પરંતુ ઘણા લોકો ફક્ત લવિંગ જ ચઢાવે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે લવિંગ સાથે એલચીનો અર્પણ કરવો જોઈએ અને તેની સાથે ઘી ચઢાવવાથી દેવી પ્રસન્ન થાય છે. આગળ તુલસીના પાન આવે છે. ભક્તોએ નવરાત્રી દરમિયાન ક્યારેય દેવી દુર્ગાને તુલસીના પાન ન ચઢાવવા જોઈએ. તુલસી ભગવાન વિષ્ણુને પ્રિય છે, પરંતુ દેવી દુર્ગાને નહીં. તેવી જ રીતે દેવીને દુર્વા ઘાસ ન ચડાવવું જોઈએ, કારણ કે તે ભગવાન ગણેશને ચડાવવામાં આવે છે. આ સમયે દેવી દુર્ગાને ફક્ત લાલ ફૂલો જ ચડાવવા જોઈએ, કારણ કે લાલ ફૂલો તેમના પ્રિય છે. આ દિવસોમાં સફેદ ફૂલો ચડાવવાને અશુભ માનવામાં આવે છે. હવે ભક્તો, અમે કેટલાક ઉપાયો શેર કરીશું જે જો શારદીય નવરાત્રી દરમિયાન લાગુ કરવામાં આવે તો તમારા જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવી શકે છે. આ વર્ષે 2025માં આવતી નવરાત્રી વધુ મહત્વપૂર્ણ બની ગઈ છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ સમય દરમિયાન દેવી દુર્ગાની પૂજા અને ધ્યાન પાપોનો નાશ કરે છે અને પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિથી આશીર્વાદ આપે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા નાના ઉપાયો જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવી શકે છે.
હવે અમે એક ખાસ ઉપાય શેર કરીશું જે તમારા જીવનમાં સંપત્તિ લાવી શકે છે. આ ઉપાયમાં એક ખાસ છોડના મૂળનો સમાવેશ થાય છે. શાસ્ત્રોમાં આ મૂળને સંપત્તિ આકર્ષિત કરતી મૂળ તરીકે વર્ણવવામાં આવી છે. તેને ઘરમાં રાખવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને પહેર્યાના થોડા દિવસોમાં પરિવારમાં સકારાત્મક ઊર્જા અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. ધીમે ધીમે નાણાકીય પરિસ્થિતિ પણ મજબૂત થવા લાગે છે. મહાકુંભ મેળામાં ભાગ લેનારા સંતોએ પણ આ છોડના મૂળના મહત્વ વિશે વિગતવાર જણાવ્યું છે. તેઓ કહે છે કે આ કોઈ સામાન્ય મૂળ નથી, પરંતુ એક દૈવી મૂળ છે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓ દ્વારા નિવાસ કરે છે. તેમાં અપાર ઊર્જા છે અને તે સમગ્ર બ્રહ્માંડની શક્તિઓને પોતાની અંદર રાખે છે. જો તમે આ નવરાત્રિમાં આ મૂળને તમારા ઘરમાં લાવો છો, તો તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. ભક્તો, આ નવરાત્રિમાં તમારે આ એક કાર્ય કરવું જ પડશે અને દેવી દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે. આ પછી તમને સમૃદ્ધ અને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. અમે સમજાવીશું કે આ છોડનું મૂળ કેવી રીતે પહેરવું અને તે શું છે. પરંતુ તે પહેલાં મારી એક નાની વિનંતી છે. અમારી આખી ટીમે આ વિડિયો બનાવવા અને સંતો પાસેથી માહિતી એકત્રિત કરવા માટે ખૂબ જ મહેનત કરી છે. તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને દેવીના આશીર્વાદ મેળવવા માટે ટિપ્પણીઓમાં જય માતા દી લખો. ભક્તો, આ છોડ એટલો અનોખો અને અદ્ભુત માનવામાં આવે છે કે આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં તેના ગુણધર્મો અને મહત્વનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. પ્રાચીન સમયમાં લોકો આ છોડની શક્તિ અને અસરકારકતાથી સારી રીતે વાકેફ હતા. તેમને તે મળતાની સાથે જ તેઓ તેને ખૂબ જ શ્રદ્ધાથી સ્વીકારતા અને પછી શાસ્ત્રોમાં દર્શાવેલ વિધિઓ અનુસાર તેનો ઉપયોગ કરતા. ધાર્મિક માન્યતા એવી છે કે જો કોઈ વ્યક્તિ શારદીય નવરાત્રિના શુભ પ્રસંગે આ છોડનું મૂળ પહેરે છે, તો તે તેમના પૂર્વજોના આશીર્વાદ લાવે છે અને તેમના જીવનમાં કાયમી સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને શાંતિ સુનિશ્ચિત કરે છે. તમારામાંથી ઘણા લોકો આ છોડને અપમાર્ગ અથવા ચિદ્દી તરીકે પણ જાણતા હશે. આ છોડ પોતાનામાં ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે અને લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે તેનું મહત્વ વધુ છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓ તેના થડ, પાંદડા, ફૂલો અને મૂળમાં રહે છે. જો કોઈ વ્યક્તિ તેનો શુદ્ધ ઈરાદા અને યોગ્ય રીતે ઉપયોગ કરે છે, તો તેને દેવી દુર્ગાના વિશેષ આશીર્વાદ ચોક્કસ પ્રાપ્ત થશે. આ છોડ સામાન્ય રીતે તમારી આસપાસ જોવા મળે છે અને તેને જીવનની મુશ્કેલીઓ દૂર કરનાર અને સમસ્યાનું નિરાકરણ કરનાર માનવામાં આવે છે. અમે તમને તેના થડ, પાંદડા, બીજ, ફૂલો અને મૂળ વિશે સંપૂર્ણ માહિતી પ્રદાન કરીશું, જેથી તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો અને તેના ચમત્કારિક લાભો મેળવી શકો. ભક્તો, જો તમને તમારા જીવનમાં સતત સમસ્યાઓ, વારંવાર નાણાકીય તંગી અથવા કૌટુંબિક તકરારનો સામનો કરવો પડે છે, તો આ છોડના મૂળ રાહત આપી શકે છે.
તે સ્વાસ્થ્ય સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદ કરે છે. આ નવું જ્ઞાન નથી, તેના બદલે આપણા વડીલો પહેલાથી જ આ છોડનું મહત્વ જાણતા હતા અને તેના ફાયદાઓનો અનુભવ કર્યો હતો. ભક્તો, આ છોડને ખાસ પણ માનવામાં આવે છે કારણ કે તેને બધા દેવતાઓનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ શનિની સાડા સતીથી પીડાઈ રહી છે, તો આ છોડ તેમના માટે વરદાન બની શકે છે, કારણ કે તે ગ્રહના દુષ્પ્રભાવોને ઘટાડવામાં મદદ કરે છે તેવું માનવામાં આવે છે. હવે ચાલો એક ખાસ તાંત્રિક ઉપાય વિશે જાણીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જો કોઈ વ્યક્તિ શારદીય નવરાત્રિના પવિત્ર સમયગાળા દરમિયાન લાલ અપમાર્ગ વૃક્ષના મૂળને ચાંદીના તાવીજમાં પહેરે છે, તો તે વાણી શક્તિ પ્રાપ્ત કરે છે. આનો સીધો અર્થ એ છે કે તેઓ જે કંઈ કહે છે તે સાચું થશે. હા મિત્રો, જો તમે નવરાત્રી દરમિયાન આ છોડના મૂળને તમારી સાથે રાખો છો, તો દેવી સરસ્વતી તમારી વાણીમાં વાસ કરશે અને તમારા શબ્દો સાચા થશે. વધુમાં, નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી અપમાર્ગ મૂળની પૂજા કરવાથી, તેને મંત્રોથી પવિત્ર કરીને અને હાથમાં બાંધવાથી વ્યક્તિ ખૂબ જ ગંભીર સમસ્યાઓથી પણ મુક્તિ મેળવે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. બીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે ઘરમાં આ છોડ લગાવવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અપમાર્ગ અથવા ચિત્રક છોડ ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને સંપત્તિ, સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. તો આ શારદીય નવરાત્રિમાં આ ચમત્કારિક છોડનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં અને તમારા જીવનમાં સકારાત્મક ફેરફારોનો અનુભવ કરશો. તો ભક્તો, આજના વિડિયો માટે આટલું જ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો. જો તમે પહેલાથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો કૃપા કરીને તરત જ સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત, દરેક નવા વિડિયોને સૌથી પહેલાં પ્રાપ્ત કરવા માટે બેલ આઇકોનને દબાવો. અને અલબત્ત, કોમેન્ટ વિભાગમાં જય માતા દી અને જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, જેથી માતા દેવીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. ભક્તિ અને આધ્યાત્મિકતાને લગતા આવા દિવ્ય વિડિયોઝ દરરોજ મેળવવા માટે હમણાં જ gujarati_gj4 subscribe કરો અને બેલ દબાવો. આભાર.